મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ ગોડાદરા સુરતની વિદ્યાર્થીનીઓ ખોખોની રમતમાં સુંદર પ્રદર્શન કર્યું, જેમાં ફાઇનલ રાઉન્ડમાં રાસકાસી સાથે રમત ટાઈ થતા દ્વિતીય ક્રમ જાહેર થયો હતો. બહેનોની અંડર 17 ટીમ surat જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે.
ખેલ મહાકુંભ 2.0 લિંબાયત ઝોનની રમતો તારીખ 19/1/2024ના રોજ એમપી લીલિયાવાળા surat ખાતે બહેનોની અંડર 17 ખોખોની રમત યોજાઈ હતી, જેમાં મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ ગોડાદરા સુરતની વિદ્યાર્થીનીઓ ખોખોની રમતમાં સુંદર પ્રદર્શન કર્યું હતું. ફાઇનલ રાઉન્ડમાં રસાકસી સાથે રમત ટાઈ થતા રનરઅપ દ્વિતીય ક્રમ જાહેર થઈ હતી. બહેનોની અંડર 17 ટીમ surat જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે. શાળાના વ્યાયામ શિક્ષક ધનસુખભાઈ ભોયાએ વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપ્યું હતું. શાળાના આચાર્ય જયેશભાઈ પરમારે શાળાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીનીઓને અને વ્યાયામ શિક્ષકને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ જિલ્લા કક્ષાએ ટીમ વિજેતા બને એવી તમામ ખેલાડીઓને શુભેચ્છા પાઠવી છે. ખોખોની રમતમાં ભાગ લેનાર વિદ્યાર્થીનીઓ: હડિયા નિરાલી, કાતરિયા પ્રાર્થના, ગડરિયા નિયતિ, મુટેકર અશ્વિની, હડિયા રવીના, કાછડ વૈશાલી, વાળા હેતવિશા, કલસરિયા નમ્રતા, કલસરિયા રવીના, લોહાર કરીના, હડિયા ઉર્વશી અને જિંજાળા ખુશાલી.